કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું આલ્કીનના રાસાયણિક ગુણધર્મ ભાગ 4. તો ચોથા ભાગની અંદર આપણે જોઈશું ઓક્સિડેશન, પ્રબળ ઓક્સિડાઇઝિંગ એજન્ટ દ્વારા ઓક્સિડેશન. You know પ્રબળ ઓક્સિડાઇઝિંગ એજન્ટ કોણ આવશે? તો કે પ્રબળ KMnO4 acidic, K2Cr2O7 acidic. આ બે સ્ટ્રોંગ ઓક્સિડાઇઝિંગ એજન્ટ છે. KMnO4 acidic, KMnO4 acidic potassium dichromate એ કેવા છે? Strong oxidising agent. તો આલ્કિન એ સ્વયં પ્રબળ ઓક્સિડેશન કરતા, જેવા કે એસિડિક ડાયક્રોમેટ, જેમણે આપણે વાત કરી. એસિડિક ડાયક્રોમેટ એટલે શું? તો કે K2Cr2O7 H plus acidic dichromate વડે એસિડ કે કીટોનમાં ઓક્સિડેશન પામશે. એસિડ બને કા કીટોન બને. હવે બીજું કે જ્યારે એસિડમાં ફોર્મિક એસિડ બનશે ને, તો એ તો અસ્થાયી છે, એટલે તરત ટ્રાન્સફર થશે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં. આ યાદ રાખજો. ફરીથી ઓક્સિડેશન થશે, એટલે કે HCOOHનું, ફોર્મિક એસિડનું ફરીથી શેમાં રૂપાંતર થશે? CO2 plus H2Oમાં. Ketone હોય તો એનું ફરીથી નહીં થાય. જોઈએ ઉદાહરણ. જો તમારે શું કરવાનું છે? ડબલ બોન્ડના બે ભાગ કરી દેવાના, આ સાઈડ, આ સાઈડ. આ બાજુ એક કાર્બન, આ બાજુ એક કાર્બન. પહેલાં તો તમને એક એક કાર્બન વાળો એસિડ બનશે. એક કાર્બન વાળો એસિડ, એક કાર્બન વાળો એસિડ. એક કાર્બન વાળો એસિડને આપણે કહીશું ફોર્મિક એસિડ. પણ મિત્રો, ફોર્મિક એસિડ જે છે તો અસ્થાયી છે, ફરીથી એનું ઓક્સિડેશન થઈને શું બની જશે? CO2 અને H2O. ખતમ, ક્લિયર? ચાલો બીજું, આને જો બે ભાગ પાડું. આ બાજુ કેટલા છે કાર્બન? બે. તો બે કાર્બન વાળો એસિડ, એસિટિક એસિડ. આ બાજુ કાર્બન એક, એક કાર્બન વાળો ફોર્મિક એસિડ. ફોર્મિક એસિડ નહીં રહે, ટ્રાન્સફર થશે CO2 plus H2. Simple. ચલો હજી મજા લઈએ બીજી ફટાફટ. ચલો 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 ચલો, બે ભાગ પાડો, બે ભાગ પાડો, બંને બાજુ બે બે, બંને બાજુ બે બે, એટલે બે કાર્બન વાળા, બે કાર્બન વાળા એસિડ બે બનશે. તો ટુ ટાઈમ્સ ડાયરેક્ટ લખી દીધું છે. ઓકે, બે બાજુ બે બે કાર્બન છે, બે ભાગ પાડ્યા, આ બાજુ બે કાર્બન વાળો એસિડ, બે કાર્બન વાળો એસિડ. સિમ્પલ છે યાર. હા, ટુ ટાઈમ્સ લખી દો કે 1 + 1 લખો, સિમ્પલ જ છે. એસિટિક એસિડ પ્લસ એસિટિક એસિડની જગ્યાએ ટુ ટાઈમ્સ એસિટિક એસિડ. કોઈ શાક? નેક્સ્ટ. ઓહો, ચલો હવે વિચારો, તો અહીંયા ડબલ બોન્ડ ઓ, કીટોન બનશે ભાઈ.
અને એક કાર્બન વાળો એસિડ આવશે. એક કાર્બન વાળો એસિડ અને એક કાર્બન વાળો એસિડને આપણે શું લખી દઈએ છીએ? CO2 plus H2O. યાદ કરો, હમણાં શીખવાડ્યું છે કીટોન, એનું નહીં થાય. છેલ્લે લાસ્ટમાં કીધું હતું ને કે કીટોન બને એનું ફરીથી ઓક્સિડેશન થતું નથી. ક્લિયર થઈ ગયું બધું? ચાલો મિત્ર, બીજું. ચલો મિત્રો, હવે જોઈશું આપણે વિસ્થાપન પ્રક્રિયા. The most important reaction છે વિસ્થાપન પ્રક્રિયા, એલાઇલિક વિસ્થાપન. મિત્રો, એલાઇલ સમૂહ કોને કહેવાય? તો એલાઇલ સમૂહ જે છે એ આ જે સમૂહ છે એ આલ્કીન જે છે. હવે જે આ જે છે આ બંને કાર્બનમાં સંકરણ sp2 sp2 ને એની બાજુમાં સંકરણ sp3, આ કાર્બનને આપણે એલાઇલિક કાર્બન કહીશું. મિત્રો, ધ્યાનથી જોજો, sp2 sp2 એટલે કે કાર્બન કાર્બન ડબલ બોન્ડ જે છે એની એક્ઝેક્ટ બાજુનો જે કાર્બન છે એને આપણે શું કહીશું? Allylic carbon. ધ્યાનથી જો. ચાલો, તો જ્યારે આલ્કિનને ક્લોરીન અને બ્રોમિનની ઓછી સાંદ્રતાએ ઊંચા તાપમાને એટલે કે 500 અંશ સેલ્સિયસ તાપમાને અથવા NBS એટલે એન બ્રોમોસક્સિનેમાઇડ સાથે પ્રક્રિયા કરતા તેના એક એલાઇલિક હાઇડ્રોજન પરમાણુ દ્વારા બદલાય છે, એટલે એના દ્વારા એનું વિસ્થાપન થાય છે, એટલે આપણે એને શું કહીશું? એલાઇલિક વિસ્થાપન કહીએ છીએ. તો આલ્કિનમાં જેમણે બતાવ્યું અસંતૃપ્ત કાર્બનનો પાડોશી કાર્બન એટલે કાર્બન કાર્બન ડબલ બોન્ડની બાજુવાળો કાર્બન, એને આપણે એલાઇલિક કાર્બન કહીએ છીએ. અને ફ્રી રેડિકલ વિસ્થાપન છે, જોઈએ હમણાં આ છે. ચલો, તો આમાં એલાઇલિક કાર્બન કયો? આ કાર્બન એલાઇલિક કાર્બન છે, તો એમાં એક હાઇડ્રોજનનું વિસ્થાપન એક ક્લોરીન વડે કરી નાખશું તો અહીંયા આપણે આવી જશે. શું કર્યું? બે ક્લોરીન છે ને, એક હાઇડ્રોજનનું વિસ્થાપન આ ક્લોરીન વડે કરી દીધું, તો શું કહેવાય ને? એલાઇલિક વિસ્થાપન. શું બોલશું મિત્રો આને? એલાઇલિક વિસ્થાપન. ચલો, એન બ્રોમોસક્સિનેમાઇડ, આ બંધારણ છે N bromosuccinimide, N bromosuccinimide, N bromosuccinimide, NBS, allylic carbon આર્યો. હવે શું કરવાનું છે? તો બ્રોમિન અહીંયા આવશે, તો એલાઇલિક કાર્બનના એક હાઇડ્રોજનનું વિસ્થાપન આ બ્રોમિન વડે થશે. ત્યાંથી કોણ નીકળી ગયું? હાઇડ્રોજન. તે હાઇડ્રોજન અહીંયા જોડાશે, સક્સિનેમાઇડ બનાવી દીધું. રેડી? સમજ પડી? તો તમારે ધ્યાનમાં રાખવાનું, ક્લોરીન અને બ્રોમિનની ઓછી સાંદ્રતા, ઊંચું તાપમાન અથવા NBS લેવામાં આવે તો તમારે શું કરવાનું છે? જે એલાઇલિક કાર્બન છે એને એક હાઇડ્રોજનનું વિસ્થાપન તેના વડે કરવાનું છે. ક્લોરીન હોય તો ક્લોરીન વડે, બ્રોમિન હોય તો બ્રોમિન વડે કરવાનો છે. ક્લિયર? ચાલો, હવે આપણે જોઈશું આગળ.
ઇથિન નહીં આપે, કારણ એલાઇલિક કાર્બન જ નથી. એલાઇલિક કોને કહેવાય? કે sp2 sp2ની બાજુમાં sp3 હોય તો કહેવાય ને, એમાં છે જ નથી. તો ચલો આને જુઓ, અહીંયા તમે જોશો તો અહીંયા કાર્બન કાર્બન ડબલ બોન્ડ, તો આ કાર્બન જે છે એ કેવો કાર્બન કહેવાશે? એલાઇલિક. કેવો કાર્બન બોલાશે એને? Allylic carbon. તો NBS use કરીશું. તે મેં તમને કીધેલું કે એક તમારે એલાઇલિક કાર્બનના હાઇડ્રોજનનું વિસ્થાપન બ્રોમિન વડે કરી દીધું છે. થઈ ગયું, સિમ્પલ. ચલો નેક્સ્ટ, આ વિચારો. તો અહીંયા એલાઇલિક કાર્બન કયો? આ કાર્બન એલાઇલિક કહેવાશે, હા કે ના? તો આ જે કાર્બન એલાઇલિક કીધું છે એનો આ જે હાઇડ્રોજન છે એની જગ્યાએ આપણે શું લાવવાનું છે? બીઆર. તો NBS જ્યારે આપણે કરીશું ત્યારે આ હાઇડ્રોજન ત્યાં જોડાઈને અહીંયા ફ્રી રેડિકલ્સ આપશે, મુક્ત મૂલક, અને આ મુક્ત મૂલક આ મુક્ત મૂલક સાથે જોઈન્ટ થશે અને બોન્ડ ફોર્મેશન બીઆર આપશે. ઇન શોર્ટ, આ હાઇડ્રોજન જશે એલાઇલિક કાર્બન સાથે જોડેલો હાઇડ્રોજન, એની જગ્યાએ આવી જશે બીઆર. આને શું કહીશું આપણે? ફરીથી શું કહેવામાં આવે છે આને? એલાઇલિક વિસ્થાપન પ્રક્રિયા. કેવી? એલાઇલિક વિસ્થાપન પ્રક્રિયા, પોલિમરાઇઝેશન પ્રક્રિયા. મિત્રો, પોલિમરાઇઝેશન પ્રક્રિયાની અંદર આપણે ઇથિન હોય, ઇથિન એન ટાઈમ્સ મેં ઇથિન લીધા, તેનું જ્યારે આપણે પોલિમરાઇઝેશન કરીશું ત્યારે આવી રીતે ઇથિનમાંથી પોલિથીન બનશે, ઇથિનમાંથી પોલિથીન. આ પોલિમર, આ મોનોમર અને આ જે પ્રક્રિયા છે એને પોલિમરાઇઝેશન કહીએ છીએ. ઇન શોર્ટ, ઇથિનના અસંખ્ય અણુ એકબીજા સાથે જોડાય અને લાંબી શૃંખલા બનાવે તો એ લાંબી શૃંખલાને પોલિમર કહીએ છીએ અને પોલિમર બનવાની આ જે ક્રિયા છે એને પોલિમરાઇઝેશન કહીશું અને એમાં જે વારંવાર જે પુનરાવર્તિત થતો આ જે યુનિટ છે, એકમ છે, એને આપણે કહીશું મોનોમર. એકલો મોનોમર, બે ડાયમર, ત્રણ ટ્રાયમર ને ઘણા બધા હશે તો આપણે એને કહીશું પોલિમર. તો આ થઈ ગયું પોલિમર. એક આખું આનું ચેપ્ટર જ છે, પણ અહીંયા ખાલી તમારે આલ્કિન છે એટલે પોલિમરાઇઝેશન બતાવીએ છીએ. મિત્રો, એક આખા ચેપ્ટરમાં આપણે ડિટેલમાં એનો અભ્યાસ કરીશું. ચલો જોઈએ હવે. એક જ પદાર્થના એટલે ઇથિન, બે અથવા બેથી વધુ એકમો, ઇથિન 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 એવા વધુ એકમો એકબીજા સાથે જોડાઈને એક લાંબી શૃંખલા ધરાવતો અણુ બનાવે છે, જેનું પ્રમાણ સૂચક સૂત્ર એ જ રહે છે, એ નહીં ચેન્જ થાય.
તો આ લાંબી શ્રેણીના અણુ કે જે પૂર્ણાવર્તિત એકમો ધરાવે છે તેને આપણે શું કહીશું? પોલિમર. એટલે ethene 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 polyethene, તો એને આપણે પોલિમર કહીએ છીએ. અને શરૂઆતમાં જે એક સાદો અણુ જે લીધો હતો ઇથિન એકલો, એને આપણે શું કહીશું? મોનોમર. શરૂઆતનો સાદો અણુ એ મોનોમર છે અને એ મોનોમર એકબીજા સાથે જોડાઈને આ જે પોલિમર બનાવે અને એ પોલિમર બનવાની આ જે ક્રિયા છે એને આપણે કહીશું પોલિમરાઇઝેશન. યોગશીલ કેમ? કારણ કે એમાં દ્વિબંધ હતા. પોલિમર ચેપ્ટરમાં આપણે ભણીશું પોલિમરાઇઝેશન પ્રક્રિયા, સંઘનન પોલિમરાઇઝેશન પ્રક્રિયા, યોગશીલ પોલિમરાઇઝેશન પ્રક્રિયા. તો જે દ્વિબંધ હશે એ બધી કઈ આપશે? યોગશીલ પોલિમરાઇઝેશન પ્રક્રિયા. તો ઇથિનમાંથી પોલિથીન, તો ઇથિનમાં દ્વિબંધ છે, તો પછી કઈ પોલિમરાઇઝેશન આવશે? યોગશીલ પોલિમરાઇઝેશન પ્રક્રિયા. તો ત્રણ વસ્તુ તમને ખબર હોવી જોઈએ. મોનોમર શું છે? જે સાદો અણુ શરૂઆતમાં આપણે જે યુનિટ લઈએ છીએ એ વારંવાર રિપીટ થઈને એક લાંબો અણુ બનાવશે, એને શું આપણે કહીશું? પોલિમર. એ પોલિમર બનવાની જે ક્રિયા છે એને આપણે શું કહીશું? પોલિમરાઇઝેશન. અને ડબલ બોન્ડ ત્યાં છે એટલે આ પોલિમરાઇઝેશનમાં કયા પ્રકારમાં આવશે? યોગશીલ પોલિમરાઇઝેશન. પોલિમરનો અણુભાર એ મોનોમરના સાદા ગુણાંકમાં જોઈએ, કારણ કે ઇથિન ઇથિન સાથે જોડાવાનો છે, તો પોલિથીન જે બને છે તો એનો અણુભાર એ ઇથિન એના ગુણાંકમાં જશે. સિમ્પલ લોજિક છે. પોલિમરાઇઝેશન આપણે જે પોલિમરાઇઝેશન કરીશું એ પોલિમરના ચેપ્ટરની અંદર આવશે. મુક્ત મૂલક પોલિમરાઇઝેશન પ્રક્રિયા અથવા તો આયોનિક પોલિમરાઇઝેશન પ્રક્રિયા આપણે જોઈશું. કાં મુક્ત મૂલક કાં આયોનિક. આયોનિકમાં એનાયનિક અથવા કેટાયનિક હોઈ શકે છે. તો ત્રણ પ્રકારની પોલિમરાઇઝેશન પ્રક્રિયા આવશે: મુક્ત મૂલક, કેટાયનીય, આયનીય. બરાબર? એટલે કેટાયનીય અને એનાયનીય, જેને આપણે શું કહીશું? આયોનિક કાર્યપદ્ધતિ દ્વારા થાય છે. એમાં ઓક્સિજનની હાજરી, એટલે ઓક્સિજન જે છે એ શું કરશે? તો એ મુક્ત મૂલક કાર્યપદ્ધતિને પ્રેરે છે. જ્યાં ઓક્સિજન હશે, જ્યાં ઓક્સિજન આપણે લઈશું એ કઈ કાર્યપદ્ધતિને પ્રેરિત કરશે? પ્રારંભિક પ્રક્રિયા ઉત્તેજક. ત્યાં એવો શબ્દ આવશે, પ્રારંભિક પ્રક્રિયા ઉત્તેજક, જે પ્રક્રિયાને સ્ટાર્ટઅપ કરાવશે એ કોણ? તો કે ઓક્સિજન. અને જ્યાં ઓક્સિજન હોય એકને જ પ્રેરિત કરશે કોને? મુક્ત મૂલક યોગશીલ પોલિમરાઇઝેશન પ્રક્રિયા. પોલિમરાઇઝેશનનો યોગશીલ એ આયનીય કાર્યપદ્ધતિ દ્વારા ઓક્સિજન લો તો મુક્ત મૂલક, જીગ્લર નાટા લો તો આયનીય. ઓક્સિજન એ મુક્ત મૂલક, ઓકે, અને જીગ્લર નાટા લેશો તો આયનીય. જીગ્લર નાટા શું છે? ટ્રાય આલ્કાઇલ એલ્યુમિનિયમ અને ટિટેનિયમ ટેટ્રાક્લોરાઇડનું મિશ્રણ, એટલે R3Al plus TiCl4નું મિશ્રણને આપણે જીગ્લર નાટા ઉદ્દીપક કહીશું.
R3Al plus TiCl4ને Ziegler નાટા ઉદ્દીપક કહેવામાં આવે છે. તો આપણે ઉદાહરણ જોઈએ. આ છે ઇથિન ના અસંખ્ય અણુ, એનું આપણે શું કર્યું? તો કે પોલિમરાઇઝેશન કરીશું તો આ જે બની ગયો છે એને શું કહીશું? પોલિથીન. ઇથિનમાંથી પોલિથીન. સેમ એવી રીતે પોલિથીન એ ઇથિનમાંથી પોલિથીન બન્યું, એમ પ્રોપિનમાંથી પોલીપ્રોપિન બનાવી શકાય છે. તો પહેલાં ઇથિનમાંથી પોલિથીન બન્યો છે, તો હવે આપણે ઉપયોગ જોઈ લઈશું. પોલિથીન એ અવાહક સ્તરની બનાવટમાં વપરાય છે. પોલિથીન બેગ, પ્લાસ્ટિકની જે બેગ છે એના પર આપણે બેન છે, તો અવાહક સ્તરની બનાવટમાં સીટ, બીબાની નિપજો બનાવવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. સિમ્પલ ઉપયોગ જે છે, અવાહક સ્તર, સીટ અને બીબાની બનાવટમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. જેમ હમણાં કીધું જેમ ઇથિનમાંથી પોલિથીન જે બન્યો, પછી પ્રોપિનમાંથી પોલીપ્રોપિન બને છે. તો મિત્રો અહીંયા જુઓ, આ શું છે? પ્રોપિન. આમાંથી શું બનશે? પોલીપ્રોપિન. પ્રોપિનમાંથી પોલીપ્રોપિન. પોલીપ્રોપિન જેને આપણે પ્લાસ્ટિક કહીશું, કોઇલિન. સમઘટકીકરણ મતલબ એક સમઘટકનું બીજા સમઘટકમાં રૂપાંતર, એને આપણે સમઘટકીકરણ કહીએ છીએ. અને સમઘટકીકરણ આપણે આલ્કેનની અંદર પણ જોયું હતું મિત્રો, ધ્યાન રાખો અહીંયા આલ્કિનમાં સમઘટકીકરણ. આલ્કિનને જ્યારે 500થી 700 સેલ્સિયસ તાપમાને AlCl3, આ ખાસ ધ્યાન રાખો, માઇન્ડમાં ફિટ કરી લો. AlCl3 જ્યારે આવે 500થી 700 સેલ્સિયસ તાપમાન આવે ત્યારે એક જ વસ્તુ થાય મિત્ર, કઈ? સમઘટકીકરણ. એક સમઘટકનું બીજા સમઘટકમાં રૂપાંતર, બ્યુટ વન ઇનનું બ્યુટ ટુ ઇનમાં રૂપાંતર, હા, પેન્ટ વન આઇનનું પેન્ટ ટુ આઇનમાં રૂપાંતર. જોઈએ આ શું છે? બ્યુટ વન ઇન કેટાલિસ્ટ લીધો આપણે, કયો? AlCl3. તો બ્યુટ વન ઇનનું બ્યુટ ટુ ઇન અને બીજું સમઘટક જે છે આઇસોબ્યુટીનમાં રૂપાંતર. એક સમઘટકનું બીજા સમઘટકમાં રૂપાંતર. હા, સમઘટક એટલે અહીંયા જો કાર્બન 4, કાર્બન 4, કાર્બન 4, અહીંયા દ્વિબંધ પહેલા અને બીજા વચ્ચે છે, અહીંયા બીજા અને ત્રીજા વચ્ચે છે. આ બ્યુટ વન ઇન છે, આ બ્યુટ ટુ ઇન છે. એક શાખા આડી પડેલી છે આઇસોબ્યુટીન. એ તમે ભણ્યા છો આખું સમઘટકનું આખું ચેપ્ટર આઇસોમેરિઝમ, એટલે કોઈ પ્રોબ્લેમ નથી, ખાલી માત્ર રિવાઇઝ કરું છું. બાકી તમે સારી રીતે તમને આવડે છે કે એક સમઘટકનું બીજા સમઘટકમાં રૂપાંતર, જેને આપણે શું કહીશું? સમઘટકીકરણ. મિત્રો હવે આપણે આલ્કિન જે છે હમણાં જે બનાવ્યું છે એના ઉપયોગો જોઈશું. તો ઉપયોગમાં પહેલું પ્લાસ્ટિકની બનાવટમાં, એટલે હમણાં જે ઇથિનમાંથી પોલિથીન, પ્રોપિનમાંથી પોલીપ્રોપિન, એ શું છે? પ્લાસ્ટિક. પ્લાસ્ટિકની બનાવટમાં. પ્લાસ્ટિક પાછા બે પ્રકારના આવશે, એની આપણે ફર્ધર સ્ટડી પોલિમર ચેપ્ટરની અંદર કરશું, એલડીપી અને એચડીપી. ઓકે, ઓક્સી ઇથિલિન વેલ્ડિંગમાં વેલ્ડિંગ આપણે જે કરીએ છીએ ને એમાં જ્યોત આવે, ઓક્સી હાઇડ્રોજન જ્યોત અને ઓક્સી એસિટિલિન જ્યોત. તો એ જે છે ઓક્સી ઇથિલિન જ્યોતમાં, જ્યોત મીન્સ વેલ્ડિંગમાં, ઓક્સી ઇથિલિન વેલ્ડિંગમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. ખોરાકના સંરક્ષક એટલે કે પ્રિઝર્વેટિવ તરીકે અને ફળને પકાવવામાં પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. સામાન્ય નિશ્ચેતક, સામાન્ય નિશ્ચેતક, નિશ્ચેતક, ઓકે, એના તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે. મસ્ટાર્ડ વાયુ, મસ્ટાર્ડ વાયુ એ ઝેરી વાયુ છે. જો આ છે ઇથિન, આ છે ઇથિન, એની જ્યારે રિએક્શન H2Cl2 સાથે તમે કરો છો ત્યારે મિત્ર ધ્યાન આપો, અહીંયા જુઓ, આ sulphur CH2 CH2 Cl CH2 CH2 Cl sulphur CH2 CH2 Cl CH2 CH2 Cl, બંને બાજુ છે ને, એટલે 1 અને 2, એટલે 2 2 dash, 2 2 dash di chloro di ethyl sulphide, it means mustard gas. ખતમ. તો આ થઈ ગયું મસ્ટાર્ડ ગેસ, સલ્ફર છૂટો પડી જશે. આ મસ્ટાર્ડ ગેસ એ કેવો છે? ઝેરી ગેસ. ખ્યાલ આવ્યો? ચાલો, તો અહીં મિત્રો જે તમને કીધું છે ધ્યાનથી તમે સાંભળો, યાદ રાખવાની કોશિશ કરો અને એને યાદ રાખો અને ખુશ રહો. Okay, thank you for watching. આભાર.